અંજારમાં ભગવાન શ્રી રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ નવમી નિમિત્તે અંજાર શહેરમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન શ્રી રામ જન્મોત્સવની શોભાયાત્રા સમગ્ર ગુજરાતમાં બીજા નંબરની કહેવામાં આવે છે. આ શોભાયાત્રામાં ચાલીસથી વધુ ફ્લોટ્સ બનાવવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં અલગ અલગ વેશભૂષામાં નાના ભૂલકાઓ જોવા મળ્યા. ખાસ કરીને આકર્ષક કેન્દ્રબિંદુ કચ્છ અને ગુજરાતમાંથી આવેલા ફોટોગ્રાફરોએ ફોટોશૂટ કર્યું, જેમાં જે ફોટોગ્રાફર સારા ફોટો ક્લિક કરશે તેવા ફોટોગ્રાફરને સન્માનિત કરવામાં આવશે. વડોદરા, રાજકોટ, જામનગર, ભુજ, અંજાર, આણંદ તેમજ ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી ફોટોગ્રાફરો આવ્યા હતા. શ્રી રામ ભક્તોની શોભાયાત્રામાં કાયદા વ્યવસ્થા માટે પોલીસ પ્રશાસન તેમજ બીએસએફ ખડે પગે ફરજ બજાવી હતી.
આજે રામનવમીના આ સફરમાં દિવસે ભગવાન રામ જ્યારે નગર યાત્રા નીકળ્યા છે ત્યારે આ અલૌકિક અને અદ્ભુત જે આપણે માહોલ જોઈ રહ્યા છીએ, સ્વયંભૂ લોકો બહોળી સંખ્યામાં જોડાયા છે આ વર્ષે. અને આ ભવ્ય રથયાત્રા હતી, આજથી આ દિવ્ય દિવ્ય યાત્રા પણ થઈ ગઈ છે. આજે અંજારે જે પ્રતિસાદ આપ્યો છે એ અભૂતપૂર્વ છે. આ રથયાત્રાના ઇતિહાસમાં આટલા બધા લોકો સ્વયંભૂ જોડાણા હોય અને આટલું બધા ફ્લોટ્સ એક જ જેને કહીને વ્યવસ્થાથી હાલતા હોય એ અમારા માટે અને અંજાર માટે પણ ગૌરવપ્રદ વાત છે. આ રથયાત્રામાં કેન્દ્રબિંદુની વાત થાય તો જે પણ વાત થતી હતી બધાના મોઢે કે ઓપન ગુજરાત ફોટોગ્રાફી જે સ્પર્ધા હતી એમાં લગભગ સો થી દોઢસો ફોટોગ્રાફરો પૂરા ગુજરાતમાંથી જોડાણા છે અને અમદાવાદ, રાજકોટ અને વડોદરા ત્યાંથી બહારથી પણ ઘણા બધા ફોટોગ્રાફ સ્ટ્રીટ ફોટોગ્રાફી કરવા માટે આવ્યા છે. એ કેન્દ્ર બિંદુ રહ્યું. એ સિવાય ભગવાન રામનું અયોધ્યાનું મંદિરનું ફ્લોટ્સ અને વિવિધ ફ્લોટ્સ પણ આકર્ષણ રૂપ રહ્યા. એ સિવાય જેના રૂટ ઉપર પાંત્રીસ થી વધુ સેવા કેમ્પ, એ પણ અંજારની જનતા માટે. રથયાત્રા તો નીકળે જ, પણ જો વ્યવસ્થા ન હોય તો લોકો સ્વયંભૂ જોડાય નહીં. તો એ વ્યવસ્થાના ભાગરૂપે જે પણ સેવા કેમ્પો જે પણ લોકોએ કર્યા છે, જે સંસ્થાઓએ કર્યા છે, એના લીધે આ રથયાત્રાને આપણે ભવ્ય બનાવી શક્યા છીએ. પોલીસ પ્રશાસન દ્વારા આ વર્ષે ખૂબ જ સારો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત બીએસએફ પણ આ રથયાત્રાના જેને કહીને સિક્યોરિટી માટે જોડાણી છે. એમને પણ વ્યવસ્થા આપણી સાથે રહી છે. પોલીસ અને બીએસએફ સાથે આ રથયાત્રાના આપણે અત્યાર સુધી ખૂબ જ સારો બંદોબસ્ત રહ્યો છે અને સુચારુ રૂપે આપણે એનું આયોજન કરી શક્યા છીએ. આપણે બે ચાર દી પહેલા વાત કરી હતી કે અંજાર તો જોડાય છે, પણ પૂરું કચ્છ જોડાય એ અપીલ મને લાગે છે આજે સાર્થક થઈ છે. પૂરા કચ્છના અલગ અલગ વિવિધ વિસ્તારોમાંથી આપણી રથયાત્રાને જોવા માટે અત્યારે આવ્યા છે અને એના જ કારણે આ રથયાત્રા ગુજરાતની બીજા નંબરની રામનવમી રથયાત્રા છે. જય શ્રી રામ.
અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.